નમસ્કાર દર્શકો, જય માં માંગલ, જય દ્વારકાધીશ. બધાય મિત્રોને કેમ છો? બધી ફેમિલી બધા મજામાં હશો? તો મિત્રો, આજે આપણે ઘણા સમય પછી મકાનનું કામ પાછું ચાલુ કરી દીધું છે, જેમાં લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે. અને જો વાતાવરણની તો તમે વાત કરો માં મિત્રો, વાતાવરણમાં એવું છે ને કે મિત્રો લગભગ પંદરથી વીસ દિવસથી તડકો જ નથી પડ્યો, કારણ કે એક ધારું વાદળાને આ જો આવું આવું જ વાતાવરણ રહે છે. તમને એમ થાય કે સાંજનો નજારો છે. પણ હવે છે મિત્રો, હવે આપણા નવા મકાને છે એ નવું બધું ઉદ્ઘાટન કરવાનું છે, એટલે કે આજે સાંજે છે એ મસ્ત પ્રોગ્રામ ને પાર્ટી છે, એ બધું હું તમને બતાવી, તમે ખાલી વિડીયોની અંદર બનેલા રહેજો. મિત્રો, આ છે એ લાઇટ ફિટિંગ માટે તમને બતાતું હોય છે, જે છે એ નળી નોઝર આ અંદર અંડરગ્રાઉન્ડ આવે એ બધું લઈને જાઉં છું. અને મિત્રો, આ કેળા બેડા વરસાદે એવું બગાડી દીધું ને એકદમ બેકારના પેટનો બનાવી દીધો, એની વાત કરવામાં. અને જો આ આપણો શેડ તો તમને બતાવી દીધો છે, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો, આજે આપણે પ્રોગ્રામ ને એવું બધું કરવાનું છે, પછી વાવી બાવીને આપણે તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તમારે બધાને વાવવાનું બાકી છે કે વાવી દીધું એ એક નાનકડી એવી કોમેન્ટ મારતા જજો, અને આપણે બધાની કોમેન્ટના રિસ્પોન્સ પણ આપીએ છીએ, એટલે કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, આ બધું છે એ લાઇટ ફિટિંગનું મટીરિયલ, આ બધું છે ડોગલા ને બોગલા ને એ બધું છે. જો અહીંયા અમારે કામ ચાલુ છે, અમારે શરીર આ રીતના અંડરગ્રાઉન્ડ કરવાનું આવે છે, બધું થાય કામ ચાલુ છે. એટલે આજે આખી રાત ખેંચવાનું છે લાઇટ ફિટિંગનું અને પ્રોગ્રામ કરવાનો છે. તો મિત્રો, આ રીતના છે એ આપણે સાઈડ ગાળવાનું કામ ચાલુ છે, પાવર ડીમ પડે છે, તો મને કીધું છે કે તો ખાલી એક શેડા ટ્રાન્સફર મારી. પછી જો હજી આપણે દાદરાનું ને એ બધું મકાનનું કામ ચાલુ છે, હજી ટેકા બેકા કાંઈ ખોલ્યું નથી, એ બધું બનાવવાનું છે, કોબુ ભેળવાનું છે, એ બધું કામ કરવાનું છે. એ થાય એટલે આપણે તમને બતાવતા રહીશું. પણ તમે આપણી ચેનલને મૂકીને ત્યાં જતા નહીં મિત્રો, કારણ કે આપણે અવનવું તમને બતાવવાની કોશિશ કરતા હોય, ભલે બે પાંચ દીએ પણ વિડીયો મૂકી છે અઠવાડિયામાં બે ત્રણ, એટલે તમે જો જો જોજો, અચૂકથી જોજો. એમ થોડીક મિસ્ટેક પડે એ તો હાલે હવે, હજી આમ જો શીખાવ કહેવાય. હેલો ગાઈસ, हमने रखी है आज भजिए की पार्टी। देखिए हमारा काम चालू है, चौमासे की ऋतु और यारों के साथ भजिए की पार्टी, मजा ही कुछ अलग है। હા, જો બધા ભજીયા ખાવા ભેગા છે.
મૂળિયું બદલે.
હવે એક આ રીલે પચાસ હોય છે, રીલ ઉતારે તો મને આમ કઈ ખાવા મળે.
એ ખાવા વળે.
ભજીયાના ભજીયાના અમારા ખાવા વાળા સ્પેશલ ભાઈ જો.
કેટલા કિલો ખાઈ જાય? સાડા ત્રણ કિલો હેદડિયું ખાઈ જાય. પૈસા તો સાડા છ કિલા જોવે.
ભગુભાઈની રીલ હારી આવે હો.
નો ખાઈ જાય સાડા ત્રણ કિલો હેદડિયું.
ઓલું હલડે હલડે માં હારું બોલતો, હલડે માં.
અરે વાહ, હાલી ગયા કે સારો હતો મુસ્કો.
અગડે રાપા થઈ
હલડે નહોતો ને.
દોઢ કલાક.
દેવલના ફિલ્મમાં ના ઓલા નેતા આવે.
પરમિશન મળે તો કે કેમ ન મળે? એના બાપને દેવી પડે.
The next day.
એવા થા યાર્ડમાં ઘઉં વેચવા, ઓલા આ શું કહેવાય, મગ મગ વેચવા. અને અમે ઓલા આપણે ખૂણે છે ને મૂક્યું બાસ્કું, પણ અમારો વારો ન આવ્યો. પછી તો છેલ્લે કાઢ્યા. જો કામ ચાલુ છે હરાજીનું. એક ઓલા શેડમાં છે, અહીંયા અમારો વારો આવવામાં છે. આમ બધે શાકભાજીનો શેડ છે, જોઈ લો. હું કાના તો બે ભાઈ આવેલા છે. કેમ છો બધા? તો મિત્રો પછી આપણે છે ને જો આપણે સાતી બનાવ્યા છે એ તમને બધું અલગ અલગ વેરાયટીના બતાવું, કઈ રીતના કેમ છે એ બધું બનાવ્યું એ હું તમને બતાવું. તો તમે જોવો, તમને સારા લાગે તો ઓર્ડર આપવો હોય તો આપણે નંબર પણ ડિસ્પ્લે ઉપર આપી દો. તો જુઓ મિત્રો, સ્પેશિયલ છે એ સિંગમાં હાંકવા માટે સ્પેશિયલ મિત્રો. ટ્રેક્ટર હોય મિની, એની માટે જો કંટાળી જતા હોય ને પડખે પડખે ઓઇલ લે લઈ લઈને, તો એની માટેની આ સુવિધા છે. જો એક હારે ચાર રાપા લેવાતા થાય, કેટલા? ચાર. અને આ આપણે દાંતી આપણી સ્પેશિયલ બનાવટ, ઘરની બનાવટ, અને એમાં મિત્રો કાંઈ ઘટે નહીં એવી દાંતીની બનાવટ. પાંચ ઓર્ડર, છ ઓર્ડર આપણે પહેલાં પૂરા કરીને આપ્યા હતા, એ તમને મેં આગળ વિડીયોમાં દેખાડ્યું હતું. અને હજી બે ઓર્ડર છે ને આની પછી હજી બે ઓર્ડર લીધેલા છે. એક સાથે નથી બનાવ્યું કારણ કે માલ સામાન નહોતો, એટલે હવે માલ સામાન લાવીને દાંતીનું બધું કામ પૂરું કરવાનું છે. પછી જો આવા સીપિયા પણ આપણે બનાવીએ છીએ, જે આની અંદર લોઢીઓ પોરવીને આપણે ગમે એ કળિયું છે, દત્તાળ, કોઈ કદાચ મિની ટ્રેક્ટરના નવા સાધન ન લઈ શકતા હોય તો એના માટે આ સીપીઓ નજીવી કિંમતની અંદર બની જાય છે. તો મિત્રો દાંતીનો ભાવ તાલ, પછી આ વસ્તુનો ભાવ, આ બધું તમારે જો જાણવું હોય ને તો એક કોમેન્ટ મારી દેજો, અને અથવા તો તમે નંબર આપવું ડિસ્પ્લે ઉપર, એની ઉપર સંપર્ક કરી શકો છો. તો મિત્રો બધી માહિતી હું તમને આપતો રહું છું, અને જો નવા ખેડૂત મિત્રો આપણી ચેનલની અંદર હોવ તો એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ આગળ મળતા રહીશું. જુગાડમાં તમે બે મિસ્ત્રી ત્યાં પાછા ચટો છો, લડી લેવાનું.
આ કોની હજી બનાવેલી છે?
ગાઈસ, અમે સહી પારવા ગયા હતા, અને પારવા એટલે અમારે દાડિયા હતા પાંચસો, અને એકાદા બે જણા ઘરના હતા. આપણે ટ્રેક્ટર લઈને ગયા હતા વાડીએ, અને પછી વાહે ભાઈ આવ્યો હતો, મારે એક મરણનું કામ હતું, ત્યાં જવાનું હતું. જો તા તો ભગવાનના આમ અહીંયા કરવા પડ્યા. જો આપણું મિની ટ્રેક્ટર આવે છે, અહીંયા ભેંસો બાંધેલી છે આપણી. અને આ જો આપણું mini D ten H P Vijay વાડીએ છે મારો ભાઈ મોટો, એ સાતી મારવા ગયો હતો. તો મિત્રો તમારે લોકોને કેવો છે વરસાદ એ જરીક નાની એવી કોમેન્ટ મારતા જજો. જો હજી તો અહીંયા આમાં બધે હાથી હાંકવાનું બાકી હતું, હજી તો અહીંયા વાવી રહ્યા છીએ, વાવીને બીજી વાડીએ કપામાં હાથી મારવા ગયા હતા ત્યાં આવું થઈ ગયું. જો વરસાદ આવી ગયો, વરસાદનું કામ ચાલુ જ રહે, બાકી આપણે આપણી રીતે પાયરા કરવાનું. ગાઈસ બધું કામ પતાવીને આપણે આવી ગયા આપણી વાડીએ. અને જો આવડું આ ખેતર હું તમને કહેતો હતો ને જે સમુદ્ર બન્યું હતું એવડું એ. પછી જો આપણે આપણી વાડીએ બીજી વાડીએ સી આવી ગયા છીએ આટો મારવા ને ડોલણ સોપા, જે કપાસ છે એની અંદર ડોલ પડ્યા હોય કોક કોક ખાલા, તો એની અંદર ડોલણ સોપા. અને આ છે ને મિત્રો, મેં તમને કીધું હતું ને શોર્ટમાં માવઠાની માંડવી છે સિંગ, વાંધો ન આવ્યો, વળી થોડાક ફુવારા ને થોડીક લેઝર ને એવું ફેરવું તો થઈ ગઈ છે આપણે. અને એમાં જો હાથી હાકી નાખ્યું છે, બધું કમ્પ્લીટ ઓકે કરી નાખ્યું છે. હવે છે એ એની અંદર એકવાર હાથ ફેરો મારવાનો છે. હાથ ફેરો મારશું તેથી આપણે તમને કહેશું. બાકી તમને કેવા લાગે છે આપણા વ્લોગ એ કોમેન્ટો મારતા રહેજો અને સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો મિત્રો. હા, બાકી તમારા સાથ સપોર્ટ ને સહકાર વિના તો આપણે હાવ ઝીરો છીએ. મળીએ આગળ, ત્યાં સુધી તમે બનેલા રહો. તો જો મિત્રો આપણા મકાનના જે સ્લેબ તમને ભીડતા થઈ બતાવ્યું હતું ને એ જો ખોલી નાખ્યા છે. આજ લગભગ આશરે સત્તરથી વીસ દિવસ થયા છે. વીસ દિવસ પછી હું તમને બતાવી રહ્યો છું અને મકાનનો લુક તમને બતાવી દઉં આખો. તો લુક તમે જોવો ને મિત્રો, વાવ, સો નાઇસ ઓફ. ઊંચા કર્યા છે આપણે થોડાક બધા કરતા, અને આમ પડથાર ત્રણેક ફૂટના રાખ્યા, તમને દેખાતું જ હશે. તો મિત્રો પછી તો સને આપણે એની સાથે સાથે પાછળ પણ આમ જો પતરા ચડાવી દીધા છે, પાછળ પતરા ચડાવી દીધા. અને એમાં આપણું બ્લુ હોર્સ અને લારીને બારીને રોપને બોપને હંધું નાખી દીધું છે. જો પતરા પતરાનું ફાઇનલી કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો આમાં આપણે સિંગ બિંગ બધું વાવી દીધું છે. તો હવે મળીએ આવતીકાલના વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માં માંગલ.